કામરેજના સરથાણા રિંગ રોડ ઉપર મહિલા અકસ્માતે ઘવાયેલી હતી, ત્યારે તાત્કાલિક અસરથી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ત્યાંથી નીકળ્યા. તેમને પોતાની ગાડીમાં બેસાડી અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અપાવી. હવે જોઈએ સુરત કામરેજમાંથી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ માનવતા દાખવી અને દર્દીની સેવા કરી હતી. સરથાણા રિંગ રોડ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને તાત્કાલિક સારવાર અપાવી હતી. મહિલાને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ત્યાંથી પસાર થયા ત્યારે અગત્યનું કામ પડતું મૂકી મહિલાને પોતાના વાહનમાં બેસાડી હોસ્પિટલ પહોંચાડી તાત્કાલિક અસરથી તબીબને સૂચના આપી અને તેમની સારવાર થાય તે પ્રકારની વ્યવસ્થા કરી હતી અને સમગ્ર કાર્ય સરાહનીય બન્યું હતું. અકસ્માતનો ભોગ બનેલી મહિલાને ડાયમંડ હોસ્પિટલમાં પોતાના વાહનમાં લઈ જઈ અને સારવાર અપાવી હતી. વાસ્તવમાં સિક્કાની બીજી બાજુ એ છે કે જ્યારે ખરેખર પ્રજાના સેવક આવું માનવતાભર્યું કામ કરે છે ત્યારે એ કામ ખરેખર સુપેરે થાય છે અને સરકારની જે સંવેદનાશીલ સરકારનો અભિગમ છે એ પ્રફુલ પાનસેરિયાએ સાર્થક કર્યો હતો.